જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે હવે ઘરે આવ્યા હતા. આજે વ્લોગ આપણે હવે સ્ટાર્ટ કર્યો. આજે મોડું થઈ ગયું, કેમ કે મિત્રો આજે સિદ્ધપુર થોડું કામ હતું અને આજે ઉત્તરાયણનો દિવસ પણ, હા, કામ થોડું વધારે હતું. અને આજે આપણે આ સાઈડ તમે માહોલ જુઓ, આ સાઈડનો આપણે ઉત્તરાયણનો, જે કે અમારા ગામમાં મિત્રો ઉત્તરાયણ થતી જ નથી, એટલે મતલબ કે કોઈ વસ્તી વધારે એટલે ઉત્તરાયણ થતી જ નથી અને આપણે ઉત્તરાયણ કરવાની પણ નથી આજે, જે કે મારી લાડલી બેન ઓફ થઈ ગઈ હતી એટલે આજે એની પહેલી ઉત્તરાયણ છે, એટલે આપણે ઉત્તરાયણ કરવાની નહીં. આપણે હવે ઘરે આવ્યા ને જમવાનું પણ બાકી છે, તો જમીન પછી મળીએ આપણે.
મિત્રો, આ સાઈડ પિન્ટુ કાકા સુંદર ને કાચની ચા પીવી. આવો તારા હાથમાં લે. હા, ભૂતનું માથું. હા, તું ચા પીએ છે? બે વહેલા વહેલા.
ભૂતનું માથું એ તો.
કે બિસ્કીટ ચા ખાવ કે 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 બિસ્કીટ ચા ખાવ.
શું કરી? બિસ્કીટ ના ચા ખોય ના સાઈડ મમ્મી ચા લા પપ્પાનો બંધ કરે.
હા.
મારા પપ્પા બોલ્યા તા. હા, સાઈડ પપ્પા આવે ચા પીવા. બેસી.
તો થેલી ભરે
શું લેવા હેડી? મને આલજે, મારો લે લેતા આવજે. આવો જે લાવો એ.
ભયા રોટલી આલી જજે.
આપણા ગામમાં આયા બેહવા.
થોડી.
ઇન હાથ નતા હારા પપ્પા.
ચા પી દે થાય.
એને બિસ્કિટ નતો આલવાનો. લે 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 બિસ્કિટ.
લે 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 વાટકો પણ વાટકા હાથમાં ચાલે, વાટકો લે.
હાથમાં ચાલે.
એરી આવે, આ બધા આવે.
જાવ તો જઈ નિહાળ આતો, નિહાળ આતો રજા. ભાઈ જાવ છો જી.
મમ્મા ઘેર.
અને તું ચમ નહીં જો મમા ગયા તા?
મન તો નહીં ફાવતું કે.
અંજી ઊંઘી જઈએ. સાઈડ પિન્ટુ કાકા લાકડા લેવા જાય, કાચીને બે જણા નદીમ જો.
હા, નદીમજી.
આમ તગારું લઈને જો, કાચું બધું લઈને આવજે જરા.
હા લે.
તો ના સાઈડ બધા બહાર બેઠા વાતો કરી. તું ચો જોઈ તને તાન નહીં જાન, તું ભઈલા રમાડા ઘેર રે.
અને આ સાઈડ મમ્મી વાસણ ઘસવા કાઢે. હવે જોજો ભઈલો
હા રે બેઠું રવડા બેઠું કેવું કા બેઠું રવડા.
શું કરી તું? શાક ખા બેઠો? હાલ હાલ ચા નહીં પીધો? હજુ બાકી છે? પેટ નહીં ભરાણું? નહીં ભરાણું. કેટલું ખાય તું? જો મિત્રો, માં ભૈલું શું પહેર્યું? હું પહેર્યું લે? ભૂંડડા જ માથું તું તો જબ્બર લાગી પણ હજી ના ચાટલો ઊભો થઈને થોડો સારો લાગે ડો. નાચ ના ચાલો તો જોઈ મિત્રો, આ સાઈડ આપણા જીનલ કાચી આવી જઈ. હવે જીનલ કાચી બહુ ટાઈમ પછી વિડીયોમાં આવી. ભૈલા આવ્યો તો એટલે ફુગ્ગા લઈને આવ્યા. આ તો યશપાલના જેવડો. હા, ચોકડ પકડજે, ઉડી ના જાય અંગાત.
હા, બે લાખ.
બે ભેગા બોલ છે ભાઈ. લ્યો ફોન છોડી દો.
એક એક આલો બેન.
મારો આ તેલ વાળા છે.
કાલજી અને પેલા ભલા જો.
તું તો જોઈ, એ તો ઊંધું ઊંધું જ ફરશે.
હા,
અરે તું તો જઈ હતી ને અધરો લેવા આવતી રહી.
એક જીનલ લાયા ને એક પિનલ લાયા, બે જણા લાયા.
એટલે મને ફોન જો.
એના હાલો આવવાના
જો ભલા પકડો ગુડી જા ભલા પકડ એક તું પકડ ને ભલો
આ હોય બધો
પકડાવ, એના પકડાવ.
પકડો.
આ લેબડા ડાળો બધો, આ લેબડા ડાળો બધો, એટલે હોર જતા ઉગાડો.
હવે આવી જા.
લાવ છોડ દે, લાવ છોડ દે પિન્ટુ.
વોકા ઘોડેથી ખાટલો વોકા પેલો પડી ગયો અંદર.
મોટું રોઢું બધો કા ઉડી જ ના જાય.
ના ઉડો રમી.
પેલો ચો ચડો જો અત્તા વેણા કરી લે.
એ મોટામાં પડી છે.
કચરો વેણી હે
પેલા નાખ્યા બધા તગાર નાખ. મારી નહીં.
એ કે મારા હાથમાં લે આવતો નહીં અને ઉપર ચડાવી બોધ દીધા ભાઈ ઉપર.
એ હઈ અલ્યા હઈ હું જીલ્યા. હા
કોને બોધ્યું? આ ચીરી ચડાઈ રહ્યો હવે ના લઈને હાથમાં જોતા હતા.
ના, બધું વેણી પેલા તગારામ ના છે, નાખી દીધા વગર.
મારો વાઘ છે તો વાઘ.
હું તો મોતો ભેડ ઊભો કર્યો વચ્ચે.
આ કચરો પાડે વેણ લડો.
આવી રમો આવી રમો જોઈ હો રમો જોઈ ભાઈ.
આ સાઈડ આપણે માળ અને બધા દહીણું કરી ના સાઈડ અપ્પા રમો, ના સાઈડ આપણે સુંદરી રમો. તું ચયો થયો ઈ?
તો જોઈ ભયા તું? હા, તો જોઈ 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 ફુગ્ગા બોજે જોવી, ફુગ્ગા જોવી લેવો તાર લે ઉતારી હેડ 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 ઉતારો હેડ. દાદાને ટોકો પાડ કે દાદા ઉતારી આલજો. ટોકો પાડ દાદા, દાદાને ટોકો પાડ, દાદા ઉતારી આલ. ટોકો પાડ જા, દાદા બોલાતા. ના બધા વાતો કરી. ફુગ્ગો ઉતારો ચું કરે તો કામ બોજ દીધા જોજો અત્યારે.
હું
ફુગ્ગો ઉતારવો પેલો આ બોધો ઉપર
ચો ફુગ્ગો તો બધો ઉતાર્યો.
ના, નહીં ઉતારવાનો, ઉડી જા, ઉડી જા. તો ખાલી જોવાનો છે, જોવાનો ખાલી હો, એ ખાલી જોવો હો, જોવાનો હોય. ખબર હમણાં બહુ નહીં ખાઈ હરી ચંદાજી.
નહીં ખાતો.
નહીં ખાતો. આરા તૈયાર થઈ જાય હાલ જ.
એ પલટી મારી જાય, એ મારી એ.
આ આવા દાદા. હા,
છ રાજી થઈ.
એ અળાઈ, એ અળાઈ, એ હેડી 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 હેડી, એ થઈ જઈ. બસ જય બસ.
પલટી ના મારી જાય. એ પેલો પગ આવે એ.
તો આ સાઈડમાં મમ્મી એમાં મમ્મી પૂછે કે પાવડર હ ખરી, પણ એમ નહીં ખબર હતી પાવડર જ છે. મેં કયો પાવડરની મેક તો ખબર પડી જાય, તો એને ખબર નહીં પડતી પાવડર રખવું હ.
ઓલી પણ એમ નહીં લાગતું નહીં કે પાવડર જ છે.
એ પાવડર જ હોય,
પણ જો તો ખરા, થેલી તો જોઈ બકા.
આ નહીં પાવડર પણ મેં મેકથી એમાં ખબર પડે પાવડર હ. અને આ સુંદર તો ખા ખા
ખાવ ખાવ પડે કે ખાવ પડે કે પટારો હો પટારો.
ખવડાવી દે પાવડર ખવડાવી દે. અને આ સાઈડ કિરણ કા અમાર જીનલ કાચી આવે તે બસ ઓમથી ઓમ આટા મારી, ઓમથી ઓમ ફૂંદડી મારી નહીં કોઈ.
હમ પૂનમ કાકા ગોતી. પૂનમ કાકા હાજર નહીં. ચલો
મિત્રો આ સાઈડ ચંપુલાલના ભાવભાઈ ઊંઘી આવી અને છેડે ભૈરું ઇન મમ્મી કપડાં બદલાવા લાગે. શેટા પહેરાવો.
સ્વેટર પહેરાવું.
ના સાઈડ ચંદનભાઈ ઊંઘી ગયા, હજુ ઉઠ્યા નહીં. ઉઠાડો, પાંચ વાગે ગાડી પર નહીં જાય.
ઉઠાવ.
ચોકણ આવી મમ
મમ ખાવું, ચીકુ ખાવું.
ચો હા મમ. આપણે લાકડો ઉપર આવતા કાકા કાપે તે લાકડો ઉપર જઈએ. ભાભી અને કાચી ના આવ્યો અંગાત જુઓ. પેલી સાઈડ લાલો ભાઈ ઊભા એમાં.
પછી લાલભાઈ વયા હોય.
અને સાહેબ સાહિલ સાયકલ લઈને ફરવાની આપણી થોડી.
પીવાતું હોય.
મેં તો બધું જેસીબી હમું કરજો. આ પિન્ટુ કાકા આપણા કાપી. મિત્રો, આપણે મંદિરે આવ્યા, એના સાઈડ આપણે પિંકુન કિરણ બધા વાળી. અને તમે બેવ કરો, કેટલી શેપાટ ઉડાડી તમે બેને તો. તમે બેવ કરો.
આ અમે ઢગલા ભરીએ.
ભરતા તો હો નહીં.
એક ભરી નાખતા.
અને સાઈડ બે જણા વાળી સાફ સફાઈ કરો. ગુંડા જેવા લાગો બે જણા. તું ચમ શરમાઈ? તમારે કોઈક સ્કૂલમાં ડાન્સ રાખ્યો?
એ જાન્યુઆરી રાખ્યો.
તું રહી? તું રી?
હા.
આ સાઈડ આપણે ચંપુલાલ ગાડી સાફ કરી, બસ કોમ બતાય બતાય કરી.
હમ શું બતાવી મી?
કોમ
કોમ કોમ તો કરવું જ પડે ને તાને.
ના, હું ચો કોમ કરું પણ
દેખવા હતા ઘરે તાપે ઘડી વાર.
હળગવ. કોણ કોણ જવાનું?
ઠંડી થોડો બરફ જેવા થઈ જાય. શું કહ્યું?
કુના કુના ગાડી ભરવા કોણ કોણ જાય?
મેમો આવતા આવત ના લાલબા તો હી જ ઘેર આપડે.
લાલબા તો જ્યા.
તો હાલત બહાર આવી ઘેર જઈ ખાલી ઓટો મારવા જઈ. હાલત બહાર છે.
મિત્રો, આ સાઈડ મમ્મી લોટ બોધો. મમ્મી શું શાક કરવાનું?
પછી બાર ટોમેટો વાટે
અને આમાં હું
क्या कर रहा है? कुछ नहीं कर रहा क्या? क्या कि कुछ नहीं कर रहा?
આ સાઈડ જીનલ કાચી ના બે જણ ખવડાય ખવડાય, પેલો ચયો થયો સુંદર તો ચા પી પી જેન તું ચલો ચા પીએ. અને કુકરમાં ખીચડી મેકી, ખીચડી મેકી. અને આ સાઈડ જીનલ કાચી ને પહેલો એને ચા પાવી.
પીવાય ના દીધું.
આ સાઈડ માં દૂધ દૂધ ગરમ કરી ચંપુલાલ ગાડી કેરેટ ભરસી. હવે તો આ સાઈડમાં શાક બનાવવાનું. શાક બનાવવાનું? ટમેટા તો ટમેટા કેટલું ટમેટા ટમેટા મૂકવાનું. આ સાઈડ ભાવભાઈ હવે ઉઠ્યા. તારો કોઈ કેવું?
ના, કઈ નહીં કેવું.
આ સાઈડ ભાઈલો રમવા. મિત્રો, આ સાઈડ મમ્મી રોટલી કરવા બેહી ગઈ અને આ સાઈડ જો ભાઈલો ફુગ્ગો લઈને આવી ગયો.
ના
હું લઈને આવેલા તું તો દેખાતો નહીં ફુગ્ગા ની અંદર. અંદર આવતો રે, દેખોય થોડો. ફુગ્ગો લઈને આવ્યો.
અલે મન વધારે વાત કર.
કેટલા ભેગા થઈ જાય ઘણી વારમાં. મેં કીધું મેં કીધું ડબ્બા
બાર રો કે બાર બાર રો બાપા, બાર રો
હળગી જાઓ તમારા ફુગ્ગો.
હેડો બાર ફુગ્ગા લઈને બાર જોડો ફોન મેલો.
અહીંયા ક્યાં અહીંયા ક્યાં? આ સાઈડ ભૈલો ભૈલો એટલે ભાભી ખાવાનું લઈ જોઈએ અને ઈંધણા તણી ભાન તમારે કોઈ કોમ નહીં હોય?
આ એક કોમી હવે.
રોટલી કરવા આવ્યા?
મને બનાવ્યું યાદ છે?
ટોમેટર, વટોણા, બટેકા, સાઈડ ખીચડી, આમાં દૂધ હ તો તાણા.
મિક્સર મશીન.
આ સાઈડ પિન્ટુ કાકા અને દાદી બે ખાવી છે.
જો આયા આઈ આયા આઈ, જો આયા આયા વગાડે. તું વગાડવા આવી કે છે?
સાઈડ ભૈલું તબલા વગાડવા બેઠો.
તું ખાધું તીએ? ખાધું યા? રોટી ખાધી તીએ?
આ સાઈડ માન ભૈલું ખવડાવી.
હા, જો અહીંયા ખાઈ ના આવી, આપણે ખાઈને પછી જવાનું હો.
આ સાઈડ ભાઈ, શું કરો તમે? તમે શું કરો?
દુઃખ કરું.
ધૂપ કરો. શું કીધું?
ઈયન નહીં ચાલતું.
શું કીધું તીએ? કાકા કે અગય અજય ચાચા તો કે અજય એ નાના ભાઈ બોલ્યા. અજય કહેવાય? શું કહેવાય? ઓકે, ભાઉ, ભાઉભાઈ એવું કે ભાઉભાઈ. અ ચંદનભાઈ કે ચંદનભાઈ કે હવે પપ્પાને ભાઈ કર્યા.
ગુરુવારે નહીં નાખે એને.
મિત્રો, સાઈડ દાદા ખાવે છે, સાઈડ ભૈલો ને જેન્સુને ખાવી છે. ખવરાવી, ખવરાય, ખવરાય.
ડચુરો એટલું ના ખવડાય. અરે ડચુરો ર અલે તારી હાલ ખાઈ રહેવાના.
ખાઈ જો, ખાઈ જો, ખાઈ જા. ખાઈ રહ્યો ભૈલો કે બાકી ને?
ખાઈ રહ્યો.
ખાઈ રહ્યો.
હમ.